અલ્તમશ ઉર્ફે અલ્તુ ઇરફાન શેખ અયાન અઝગર અલી ખુરેશી અને મુસ્તુફા આરિફ શાહની ધરપકડ કરી છે વધુમાં પોલીસે જણાવ્યું કે ત્રણેય આરોપીઓ છવ્વીસમી તારીખે રાત્રે નાનપુરા ડચ ગાર્ડન પાસે પાણીપુરીની લારી પર પાણીપુરી ખાવા માટે ગયા હતા પાણીપુરી ખાધા પછી ત્રણેય જણાએ ચણા ખાવા માટે માંગ્યા હતા પિતા પુત્રએ ત્રણેયને ચણા પણ આપ્યા હતા જોકે ચણા બરાબર ન લાગતા હોવાનું કહીને ગાળાગાળ કરી હતી આથી પિતા પુત્રે અપશબ્દ ન બોલવા બાબતે કહેતા ત્રણેય જણા ગુંડાગર્દી પર ઉતરી આવ્યા હતા ત્રણેય પહેલા પિતા પુત્રને ટીકા મૂકીને માર માર્યો બાદમાં પાણીપુરીવાળાના પુત્ર ભાનુ પ્રતાપ પર